આજે આ મને બળજબરીથી બ્લોગ બનાવરાવે છે. GOVTOFINDIA.
હું વસાઈને. હાલો મિત્રો, જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા? મજામાં મજામાં. દેવાનું કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો એક જ વાર આવે છે, વાર ઘડી આવતો નથી. આજે તો રવિવાર હે ને, તો અમારે જવું હતું ક્યાં? ઉપરકોટ જવું હતું. અમારી વાંસી બેઠો ને એ કે જો પેલા કે જાવું 3:30 વાગે મેં એને કીધું તો મોબાઈલમાં ચાર્જિંગ નથી. પછી એ કે મારે નાવા જવું, નાવા જવું ને તો એ કે બંધ થઈ જાય 5 વાગે. પછી મેં જોયું ઓનલાઈન 6 વાગે બંધ થાય, તો કે અડધ કલાક એક રસ્તામાં હોય જાય. હવે એને આરાહ કર્યું. હવે આ હું લટકતી તલવાર ઉપર છું, મારે વિડીયો બનાવો તો હું બનાવું? હવે આજ ભાઈ ઉપર આખું ઢોળી દેવાનું છે, ગમે ક્યાંકથી ઈને ગમે ત્યાંથી કોન્ટેન્ટ કાઢવાનો છે. જોવા આ માસૂમ ચહેરો તમને દેખાય ને જરાય નથી,
કુલર કોફી પાઈ દે, કુલર કોફી.
માસૂમ ચહેરો નથી દેખાતા, ઉપર રાખો.
જરાય નથી. આ જો આ તમને ચહેરો આ ભાઈ દેખાય, જો હવે દેખાતો હશે.
બેઠા કે નથી?
આ જો આપણા આ બધા શું કહેવાય આ મિત્રો.
મિત્રો, આ વાસાઈને વાસવાઈ નથી, ડિસ્ટર્બ કરે, ભણતા નથી.
હાવ હાસુ કહું નું, હાવ એટલે હાવ. આ બધા છે ને આ ખોટા હે, વાસવા બેઠા ની આડી આગળી જેમ વિડીયો જોઈને આ બધા વાસવા બેસી ગયા. જો આ ગામનો.
રામ રામ ડાયરા.
એ રામ રામ. હાલો હાલો, કોન્ટેન્ટ ગોતવાનું છે કઈક.
હેલો ગાઈસ.
આવા બધું તમારા અત્યારે નવી નહીં છે ને.
આજે આ મને બળજબરીથી બ્લોગ બનાવરાવે છે, કેમ કે ભાઈનો કોન્ટેન્ટ નથી કઈ, અને મેં ઉપર પર જવાનું કર્યું છે કેન્સલ. એટલે મેં એને એક આઈડિયા આપ્યો, કોફી પાઈ દે બધાને. એટલે અટાણે હર્ષદ ભાઈ આજ નથી, ભાઈ કહી દો એક વાંધો નહીં.
તો ભાઈ ભાઈ કે છે, ભાઈ ભાઈ કે છે.
ભાઈ ભાઈ આજ ભાઈ તો જ પડે ને યાર, કોફી પાઈ હે.
જો સમાધાન નહીં કર્યું, કોફી રૂપિયા મારે આપવાના. આ સિસ્ટમ મને સમજાય નથી અત્યાર સુધી.
એ પછી આપણે નિરાંતે સમજી લેવું.
આજ ગોળી મારી થઈ ગઈ ભાઈ.
આજ બહુ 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 સારી કોફી પાવાનો હોય.
વિડીયો ઉતારતા નથી આવડતો, એ શીખવાડવો પડે અને બ્લોગ બનાવે.
એ આ કઈ અમારો વિષય છે. ઓલા બે તો શૂટ થાય એને તેમ કે આજ કોફીમાં એકચ્યુઅલી કે હવે હા સૂર્ય ક્યાંથી ઉગે ખબર પડતી છે નહીં.
કોથરો છોડી જ લેવો.
આજ હર્ષદ કોઈ દી નહીં, આજે ને આપણને શું કઈ ઘૂઘરા ખવડાવે, બે ડીશ ખવડાવશે આજે.
હાલો લેવાનું
કોફી પાય અને ઘૂઘરા ખવડાવે.
હવે સનમણું ખાઈ લે.
બહુ સારું બાપા, બહુ ભગવાન તને 100-150 વર્ષ ન કરે.
હા છે બિલકુલ ટાઈમ જાતો નથી. એમાં એ આપણી જરાય નહીં બીજી વાત કર્યા જ માં.
જરાય નહીં,
હું એક ટોપિક મૂકું. આજ 200-300 રૂપિયાને એક તો આપણે બોણી કરી નાખી, બહુ સારી.
બહુ સારી.
હા, એક તો વિડીયો બનાવવા જાવ તો બનાવવા જવાનું નહીં, એમાં હારે બોણી કરી નાખી. આજ જોઉં તો હાવ સુમસામ એરિયો. આ દઉં સુમસામ તો એટલા જ રવિવાર છે તી, બીજું કંઈ નહીં, કોઈ નહીં હાવ ને. ઓહો હો, આ કંઈક છે અહીંયા ઝાડવા બગીચા જેવું છે. શું છે? Ajay Modi travels private limited.
અહીંયા ક્યાં હે? આમાં કઈ સમજાતું જ નથી. જા એટલી એટલી હોસ્પિટલ આવી, એરો બતાવ હોસ્પિટલ છે કોઈ નથી આવી.
અહીં જ હોય આમાં.
આ બધી બેસ જ છે.
અહીં જો પેડો પડ્યો, પેડો.
એક તો.
રેવા દે હવે. GOVT of INDIA, Government of India, Government of India, Government of India.
હું વસાઈને હું પાછું બોલતો
હા, UT.
સરકારની ગાડી છે જોઈ ગયા.
ભલે નો, આમાં થોડી ના કેમેરો હે. સીધી માતાજી. હા, રિક્ષાઓ જોયું ને, ત્રણ વ્હીલ નો તબેલો.
આ ભાઈને લેવાનું છે ઝઘડો.
આપણે એક દી લેવાની જ છે, પછી તને આંકવા દેવી.
હા હા જો આવી વેલ્યુ કરી નાખી હા બ્લોગરને.
તું બ્લોગ બને.
હે હું પછી રિક્ષા લેવ. વાત તો જો કેવી કરે. હા એ લેવાના પૈસા ન હોય એક તમે શું ને મતલબ નહીં આવે, એ લેવાના પૈસા નહીં આવે એક સમયે.
હા હા હા,
એવા દિવસો છે આમે અટાણી એવા દિવસો હાલે. એટલે એવા જોવું હોય તો પેલું ધોડે પકડજો પકડ.
પીતે ટકાવો, પીતે ટકાવો.
એટલે એ ખોટું હોય ગધનું, ત્યાં પછી જવાનું મન થઈ જાય. એટલે આ ગધનું દેખાય જ મસ્તનું.
ચક્કર બાબુ ભૈયા, લડકી કા ચક્કર,
આ તો કેપિટલ હતું, સ્મોલ હતું, તા
આ જોવું હોય તો બે બે ફોન લઈને ફરે આમ જોવું હોય તો મજા છે હાવ.
કેપિટલ હતું, કેપિટલ સ્મોલમાં ભૂલ હોય તો ના પાડી દીધી મને ન હાલે.
હામું તો જો, હામું તો જો તો ખરી અમારો હેન્ડસમ.
લડકી કા ચક્કર, લડકી કા.
એ જ વાત છે, તમારે મજા છે અહીં તો એટલી નથી ખબર.
અહ અરે પણ જો આવી ગયા
આખો નાઈ લીધો પણ ખાઈ લે ફોન લે.
પલરી પલરી ના ભાઈ. આ ક્યાં નાતા તાલા?
આ વિલિંગ ડેમે ડૂબકી મારી કે ક્યાં મારી?
ઈ નો કહેવાય. વિલિંગ્ટન ડેમે ડૂબકી મારી મોરબીમાં.
કે મોરબી મસુમાં ગયા હતા? હા,
આ જો કપડા જોઈલા નાઈ નાયવા વરસાદમાં.
મહિનો તો નાયો નતો, સારું કર્યું નાઈ લીધો.
હા, ઈ સારું.
અમે ઉપાધિ કરતા હતા અહીંયા નહીં કે હું હોય છે ને, ખરેખર હકીકતમાં પલરીને આવ્યા. સારું છે ને, એક તો અમને મજા નથી એકચ્યુઅલીમાં, અમે પૂગી ગયા અહીંયા. હા હા ખરેખર
ઉપાધિ કરતા હતા તમે,
હા,
હા ઉપાધિ કરતા હતા. હજી એક જાડ્યો ક્યાં
તો નાઈ.
વાર લાગે થોડુંક.
હવે જ ના. ડોક્ટર સાહેબ નાઈને આવી ગયા આપણે. જવું આવીને સીધા સિંહાસન ધારણ કરીને બેસી ગયા. એ તો ના ભાઈ ગયો નાવા, પાછું ટાઈટ લાગે. એટલે ભાઈ ખરેખર વાતાવરણ જો આ મસ્ત મજાનું એકદમ.
જાઓ ને ફટાફટ નાઈ ગયો.
વરસાદ ગાજે એક તો મસ્ત છે મસ્ત. જો તમને ગિરનારનો વ્યૂ બતાવું, જો તમે આ જો ભાઈ તમે ખરેખર એકદમ મસ્ત એવું એકદમ મસ્ત મજાનું વ્યૂ છે એકદમ. જો વાદળથી એક તો ગિરનાર ઢકાઈ ગયો છે પૂરો ચકાસ ચકાસ. આ કંઈક અમારી હોસ્ટેલના આગળના દ્રશ્યો આવા છે. ઠંડુ આવે નહીં.
મિત્રો તમે જોયું, જોઈએ એટલે હું તમે તો ખાલી વીજળી જ જોઈ વરસાદ, કારણ કે આપણો ફોન એકદમ હું થોડીક વધુ જ ક્વોલિટીનો છે એટલે આપણે વરસાદ બહુ શૂટ કર્યો ન કર્યો, પણ વરસાદ આવ્યો નથી. તમે જે રીતના જોયું ભાઈ જુનાગઢમાં પાણી પડ્યું, ઓહો માપ બાર બહુ વરસાદ પડ્યો, ખરેખર મજાકની વાત નથી. તમે હમાસરમાં જોવું હોય તો જોઈ લેજો, ખરેખર બહુ જ વરસાદ પડ્યો. અને એવું તમે જોયું એ રીતના તો હું આ તો સારું થયું. એમાં અમે પાછું શું થયું, અમે તો હાલના દાતર જવાનો પ્લાન કરતા હતા, હજી વરસાદ નહોતો આવ્યો ને તા કે દાતાર જઈએ, તો તમે ક્યાં તા વાત જ થઈ ગયા તમારી. સારું છે ને દાતાર ન ગયા, બાકી હલવાઈ જવા નતા. અને અત્યારે વરસાદ તો જે છે એ થઈ ગયો છે બંધ. હવે વીજળી ને એવું થાય, ગાજે ને એવું છે, પણ અત્યારે વરસાદ તો બંધ થઈ ગયો. ખરેખર ભાઈ બહુ વરસાદ પડ્યો. હા તો બીજું તો શું એવું. હેલો કરીએ છીએ આજના વિડીયોને અહીંયા જ ખતમ. જો તમે ચેનલ પર નવા તો ચેનલ કરી દેજો લાઈક, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું તો એકદમ ભૂલતા જ નહીં મિત્રો. ખબર છે કે યાર બહુ સ્ટ્રગલ થાય છે વિડીયો બનાવવામાં, યાર બહુ મહેનત જોઈએ.
બદામ ખાતું કોમેન્ટ કરતો.
હા ભાઈ બધે બદામ ખાતા દેજો પ્રિન્સભાઈ એમ કે, કારણ કે મારે વાલે ખરે બોલવું પડે કોમેન્ટ કરવાની, એટલે બદામ ખાઈ જાય એટલે વારે ખરે બોલવું નહીં પડે, કઈ વાંધો નહીં તો એવું બોલે તમને યાદ દેવડાવવું જ પડે, કારણ કે મારે તો મિત્રો કરીએ છે આ વિડીયો અને આજના વિડીયોને ખતમ. મળીએ કાલે નવા મસ્ત મજા નવા વિડીયો સાથે. Bye bye.
રિવાય કરતો કુટા.